કરી નથી મને, પણ અમને સમજાઈ ગઈ છે કે ભાઈ આજે મહુવા માર્કેટિંગ યાર્ડની અંદર લગભગ પ્રતિ મણ 100થી 150 રૂપિયાનો ઘટાડો આવ્યો છે. આપ સૌ જાણો છો, અગાઉ 25 લાખ થેલા લાલ કાંદા અને સફેદ કાંદા આ યાર્ડની અંદર વેચાણી, સમગ્ર સૌરાષ્ટ્રના અલગ અલગ યાર્ડમાં વેચાણી, ગુજરાતના યાર્ડમાં વેચાણી અને ભારતના યાર્ડમાં વેચાણી.
ક્યાં? હા, એ તો છે જ તે ને આપણે હતું એટલું.
આ વચ્ચેના 8 દિવસનો જે આખું પરિવર્તન આવ્યું હતું અને લગભગ આજ છે તો 300 થી 400 ના ભાવ છે, એ 150 થી 200 ના થઈ ગયા હતા.
એક કાંદી લાઠી. હા, બસ.
ભાઈ વચમાં નહીં બોલતા, વચમાં મને બોલી લો. તમે સાંભળી લીધું? બધી રજૂઆત તમારી સાંભળી લીધી મેં. હું બોલું પછી પાછી તમારે સાંભળવાનું.
હા, બોલો બોલો.
તમે કહેશો ને એમ આપણે કરવાનું છે, બરોબર? એટલે વચમાં નહીં બોલતા. એટલે 150 થી 200 ના ભાવે થઈ ગયા હતા ત્યારે 3 લાખ ગુણી આવતી હતી. છતાં આપણે પ્રયત્ન એવા કર્યા કે ભાઈ ખેડૂતોને યોગ્ય ભાવ મળે, ખેડૂતો માટે પ્રયત્ન કર્યા. જયારે 500 ને 600 ના ભાવ હતા એ આ જ યાર્ડ હતું, મહુવા યાર્ડ, એ આ જ વેપારી અને આ જ ખેડૂત ભાઈઓ વેચી ગયા હતા ને, અને સારા ભાવ હતા ત્યારે આપણે 80,000, 85,000 અને 90,000 ગુણી લગી વેચાવાની પ્રયત્ન કર્યો, જેથી કરીને ખેડૂતોને સારા ભાવનો લાભ મળે. આ યાર્ડની અંદર ફક્ત મહુવા તાલુકાના ખેડૂત નથી આવતા. આજે મારી નજર જાય છે, લગભગ હજારો ખેડૂતો છે, એમાં 30-40% જ મહુવાના છે, બાકી દૂરના જિલ્લાના અને દૂરના તાલુકાના છે.
બાકી આગળના બીજા જિલ્લાના છે.
એ એવું દર્શાવે છે કે ખેડૂત ભાઈઓનો વિશ્વાસ મહુવા યાર્ડે જીતેલો છે. એ મહુવા માર્કેટિંગ યાર્ડના chairman, vice chairman, board committee, વેપારી ભાઈઓ, કમિશન એજન્ટ ભાઈઓ, મજૂર ભાઈઓ, મહેતાજી ભાઈઓ, કે અહીંયા લાખો થેલા ડુંગળી પડી હોય, કોઈની એક ડુંગળી પણ આડાવડી ન થાય અને કદાચ થાય તો એ મહુવા માર્કેટિંગ યાર્ડ પૈસા આપી દે. એટલે અહીંયા જે કાર્ય કરવામાં આવે છે એ ખેડૂતલક્ષી કાર્ય કરવામાં આવે, પહેલી વાત એ. અને માર્કેટ છે ને એ માર્કેટની રીતે ચાલે. એમાં હમણાં હું તો કહી દઉં વેપારી, તમે કયો એમ કે ચાર ભાઈ જો વચમાં નહીં બોલતા હો, પછી તમારો મોકો મળશે. 400 નું હમણાં તમે કયો, આપણે ચાલુ કરાવશું કે ભાઈ 400 ઉપર લેવું હોય આવો, બાકી નથી વેચવું, તમે કેમ જ કરશો. પણ એ લોકોને પોષણ હશે ત્યાં લગી 600 ના ભાવે લેતા, 700 ના ભાવે લેતા, અને 100 ના ભાવે થઈ ગયા, 150 ના ભાવે થઈ ગયા. 4 દિવસ માર્કેટ છે ને એ માર્કેટની રીતે ચાલે. એમાં હમણાં હું તો કહી દઉં વેપારી, તમે કયો એમ કે ચાર ભાઈ જો વચમાં નહીં બોલતા હો, પછી તમારો મોકો મળશે. 400 નું હમણાં તમે કયો, આપણે ચાલુ કરાવશું કે ભાઈ 400 ઉપર લેવું હોય આવો, બાકી નથી વેચવું, તમે કેમ જ કરશો.
પણ એ લોકોને પોષણ હશે ત્યાં લગી એ 600ના ભાવે લેતા, 700ના ભાવે લેતા, અને 100ના ભાવે થઈ ગયા, 150ના ભાવે થઈ ગયા. 4 દિવસ પહેલા કે 8 દિવસ પહેલા ડિહાઇડ્રેશનમાં બદલો જાય ને લાલ કાંદાનો, એ 4 રૂપિયા ને 5 રૂપિયા કિલો મળતો હતો. આજે એને 10 રૂપિયા લેવો પડ્યો. કેટલાનો? 10 રૂપિયા. અને 10 રૂપિયા બદલો લે છે, એ ભાવમાં સારી ડુંગળી જતી હતી. એટલે માર્કેટ જે છે એ ડિમાન્ડ ને સપ્લાય ઉપર રહેલું છે. ઉપરના માર્કેટો ઢીલા હોય, અહીંયાથી મોકલતા હોય માલ. આપણે હું જાણું છું ખેડૂત ભાઈઓને 70 મણ કે 80 મણના ઉતારા આવ્યા, 100 મણના જ આવ્યા છે. કદાચ 400 આવે ને તો આપણે ઘરમાં જ પડે, પૈસા કઈ થાય નહીં, આપણે ખબર જ છે. પણ આ સ્થિતિ એવી છે કે ઘાવરિયું ડુંગળી છે અને ઘાવરિયું ડુંગળી છે એ આપણે હંગરી ન હોગી, આપણે વેચવી જ પડે. આ જ્યારે વધારે આવક થઈ ને ત્યારે અમને એમ થયું કે ઘાવરિયું ડુંગળી આટલી બધી આવી ક્યાંથી? પણ અલગ અલગ વિસ્તારમાંથી આવી, અલગ અલગ જગ્યાએથી આવી. શું કામે કે બીજા યાર્ડમાં ઓછી વેચાતી હતી, અહીંયા વધારે વેચાતી હતી અને સારા ભાવો મળતા હતા. એટલે ઘણા ખેડૂત ભાઈઓએ 30% સારો માલ આવે ને એને યારે 70% કાચો માલ પણ આવ્યો, એટલે એક સાથે વધારે પ્રવાહ થયો એટલે વચમાં ભાવ ઘટ્યા હતા. પાછું જ્યારે માર્કેટ ઘટ્યું ને ત્યારે યાર્ડ ખેડૂત હતા, એ તમને ઉદાહરણ આપું છું, પછી તમારે જેમ કરવું હોય એમ. એ 80,000 વેચતા હતા ને અમે, એ અમે 40,000 કરી નાખી. કેટલી? 40,000. અને 150 થી 200 ના ભાવમાં વેચાતી હતી. એ દિવસે હું મંતવ્ય ચેનલમાં મહામંથનમાં આવ્યો હતો અને ખેડૂત ભાઈઓને કીધું હતું કે તમે મર્યાદામાં લાવો, ઉપર ડિમાન્ડ સારામાં સારી છે, જો મર્યાદામાં લાવશો તો આગામી દિવસોમાં 400-500 ના ભાવ થાય, એ 600 લગીના ભાવ થયા હોતે. પરંતુ છેલ્લા 3 દિવસ થયા 65,000 70,000 ગુણી જે વધારે આવક થઈ એ આપણે એક દિવસની પેન્ડિંગ છે, છતાં આપણે આજે વધારે વધારે વેચવા એના પ્રયત્ન કરતા હતા. એમને હિસાબે લગભગ આ વાડીનો રાઉન્ડ પૂરો થવા આવ્યો છે અને આગળ આપણે હરાજી હલાવશું એટલે લગભગ 4-5 લાઈન બપોર લગીમાં પતી જાય અને આ વાડી આખી કઈ રીતે પતે પ્રયત્ન કરીએ છીએ. જે ભાવ છે એ આજે લગભગ તમે જાણો છો 350 થી 450 કે 475 લગીના ભાવ છે. 100 થી 150 રૂપિયાનો ઘટાડો આવ્યો એ સ્વીકારવો પડે. ખેડૂતને ઘટાડો આવ્યો અને જે